જામનગર ખાતે આવેલી વિશ્વની સૌપ્રથમ આયુર્વેદિક યુનિવર્સિટી ખાતે ઓગણત્રીસમો પદવીદાન સમારોહ યોજાયો જેમાં એક વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની પ્રેરક ઉપસ્થિતિમાં રાજામનગર ખાતે ગુજરાત આયુર્વેદિક યુનિવર્સિટીનો ઓગણત્રીસમો પદવીદાન સમારોહ યોજાયો હતો જેમાં પીજી ડિપ્લોમા બેચલર અને માસ્ટર ડિગ્રી પીએચડી સહિત અન્ય ડિગ્રીઓમાં એક હજાર આઠસો એકતાલીસ તેમજ બે વિશેષ વ્યક્તિઓને ડોક્ટરેટ ઓફ લીટરેચરની આયુર્વેદિક ઉપાધિ એનાયત કરવામાં આવી હતી આ પ્રસંગે રાજ્યપાલ તેમજ મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા સરોવને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા પદવીદાન પ્રાપ્ત કરતા વિદ્યાર્થીઓને રાજ્યપાલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આગામી કારકિર્દીમાં આજે અહી લીધેલા સંકલ્પને સૌ સાચા અર્થમાં ચરિતાર્થ કર્યો છું આ કાર્યક્રમમાં સાંસદ પૂનમબેન માંડવ મેયર વિનોદભાઈ ખિલસુરિયા ધારાસભ્યો રીવાબા અને દિવ્ય શકવરી જિલ્લા પંચાયતના પ્રમુખ મૈબેન ગલસર અગ્રણી વિનાબેન કોઠારી આયુષ નિયામક વૈદ જયેશભાઈ પરમાર જિલ્લા કલેક્ટર કેતન ઠક્કર મ્યુનિસિપલ કમિશનર ડીએન મોદી ઈડીઓ વિકલ્પ ભારદ્વાજ જિલ્લા એસપી સુખ ડેલુ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ વૈદ નરેશભાઈ જૈન કુલ સચિવ ડોક્ટર અશોક ચાવડા અન્ય યુનિવર્સિટીના કુલપતિઓ અગ્રણીઓ પ્રોફેસરોને પદવી મેળવનાર વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જે લોકોએ અભ્યાસ કર્યો હોય એ તમામ લોકોને અહીંયા વૈદની ડિગ્રી અને એમનો પોતાનો અભ્યાસ પૂરો કર્યા પછી આગામી સમયમાં આયુર્વેદનું જયારે મહત્વ દેશ અને વિદેશમાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ પણ યોગ અને આયુર્વેદને વિશેષ મહત્વ આપી ડેલી રૂટીનની અંદર ડેલી લાઈફની અંદર આયુર્વેદનું મહત્વ પ્રસ્થાપિત કરવાનો જે પ્રયત્નો થયો છે એને વર્લ્ડ વાઇડ પ્રતિસાદ મળ્યો છે અહીંયા જ આપણું નું જે સેન્ટર બની રહ્યું છે પણ કરોડ રૂપિયા આપણને આપ્યા છે અને દુનિયાભરની તમામ પ્રાકૃતિક ચિકિત્સાઓ એલોપેથી પ્રચાર પ્રસાર નહોતો થયો અથવા તો એની શરૂઆત નહોતી થઈ ત્યારે દરેકે દરેક દેશ પોતાના ત્યાં પ્રાકૃતિક ચિકિત્સાની ત્યાં શરૂઆત થઈ ચૂકી હતી એવી જ રીતે ભારતની અંદર જે પ્રાકૃતિક ચિકિત્સા સમગ્ર દુનિયામાં સૌથી પ્રાચીન એવી આ ઔષધ વિદ્યા એ આપણા વૈદ્યો દ્વારા અનેક રીતે લોકો ઉપયોગી થઈ હતી અને ભૂતકાળની અંદર પણ કેટલાય આપણા સાહિત્યમાં એના ઉલ્લેખો પણ જોવા મળે છે સંજીવની વાત એ આપણી ખૂબ જૂની અને લોકભોગ્ય છે હનુમાનજી આખો પર્વત લઈ આવ્યા અને સંજીવની આપી અને લક્ષ્મણને મૂર્છિત અવસ્થામાંથી સભાન કર્યા એવા અનેક વિષયો સાથે જ્યારે આયુર્વેદ પ્રચલિત હતું પરંતુ એલોપેથી પ્રચાર પ્રસાર પછી ક્યાંક ને ક્યાંક એની મહત્તા ઓછી થઈ હોય એવું સમાજને પ્રતિત થયું પરંતુ આની જે ડેપ્થ છે આનું જે ચાલુ આવ્યું છે એનો ઉજાગર કરવા માટેનો પ્રયત્ન જે થયો આજે આપણને ખૂબ આનંદનો વિષય છે કે હવે આયુર્વેદને આવતા સમયની અંદર લોકો સુધી લોકભોગ્ય બને અને એમાં પણ ક્રોનિક ડિસીઝ માં એ ખૂબ ઉપયોગી થાય છે જીરિયાટ્રિક કેર છે કે પીડિયા કેર છે કે વખતે માતા સગર્ભા હોય ત્યારથી લઈ અને બાળકનો જન્મ થાય ત્યાં સુધી આ બધી જ પ્રકારની જે સેવાઓ છે એ સેવાઓમાં આયુર્વેદનું મહત્તમ પ્રદાન થાય એ બાબતમાં આપણે પણ વિચારી રહ્યા છે ને ગુજરાત સરકાર દ્વારા એનો મહત્તમ પ્રચાર પ્રસાર અને એ બાબતનું જ્ઞાન વધુમાં વધુ અને સારવારનો લાભ લોકો લે એના માટેના પ્રયત્ન થઈ રહ્યા છે આયુષ મેળા પણ કરીએ છીએ હેલ્થ ને વેલનેસ સેન્ટરમાં આપણે આયુર્વેદાચાર્યની પણ નિમણૂક કરીએ છીએ યોગનું મહત્વ અને યોગ પણ ત્યાં આપણે શીખવાડી શકીએ એ પ્રકારની અને ખાસ કરી એન્સીડીઝના રોગમાં પણ આનો ખૂબ મોટો મહત્વનો ફાળો છે આજે ખાસ કરીને પદવીદાન સમારોહ યોજાયો છે આજે રાજ્યપાલ શ્રી આદરણીય મહામહિમ શ્રી આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષ સ્થાન હેઠળ તમામે તમામ વિદ્યાર્થીઓના જે ડિગ્રીઓ એનાયત કરવામાં આવશે કેટલાક લોકો પીજી કરશે કેટલાક લોકો સીધા પ્રેક્ટિસમાં પણ જશે પરંતુ મારે જે અહીંયાથી ગ્રેજ્યુએશન લઈ અને બહાર નીકળતા વિદ્યાર્થીઓ છે એમને એક જ સંદેશો છે તમે તમારા જ્ઞાન તમારા કૌશલ્ય ઉપર વિશ્વાસ રાખજો ગમે તેવા કદાચ વેઇટિંગ પિરિયડ હોઈ શકે પરંતુ તમે તમારા પોતાના જ્ઞાન ઉપર જો વિશ્વાસ હશે મેળવેલ ઉગના લોકો સુધી પહોંચાડવા માટેની જહેમત તમે જો ઉપાડશો અને તમે પોતે વિશ્વાસ રાખશો તો જ લોકો એના ઉપર વિશ્વાસ રાખે હોસ્પિટલ